રોમ રોમ ભાઈઓ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. કા ભાવિનભાઈ,
આવો ને. શું કે મજામાં પેલા?
આ બે પેન્ટ સીવવાના છે, સીવી નાખજો.
લાવો લાવો,
રેડી? અને મારે હે ને આજ કઈ થઈ? છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, બીજી તારીખે મારે જોઈએ છે, બરોબર? હા
કઈ વાંધો નહીં, પહેલી તારીખે બપોર લઈ જાજો. બોલો હવે
બરોબર, બીજી તારીખે કમ્પ્લીટ કરી નાખજો. ઓલું સાંભળ્યું હોય ને પછી હમણાં દરજી ઉપર ગ્રાહક સુરક્ષામાં બધા દંડ દંડ થયો, એટલે ધ્યાન રાખજો, ટાઈમે સીવી દેજો, નહીતર હવે માણા હે ને સીધા ગ્રાહક સુરક્ષામાં જાય.
શું આવડો દંડ થયો ઈ? હા, ઈ પેલા આપણે જે ઓલી અઠવાડિયા પેલા જોડી બનાવી હતી ને, એના હજી ત્રણસો તમારા બાકી છે, યાદ હે ને?
હા ઈ તો યાદ હે ને,
નકર હું ગ્રાહક સુરક્ષામાં જઈશ.
ઈ વાત એ સાચી.
પછી મહિના પેલા તમે એક જોડી સીવડાઈ ગયા હતા, એના તમે ત્રણસો જ આપ્યા, ચારસો બાકી છે.
હા
અમે એવું કોઈ દી ભાઈબંધ દોસ્તારમાં અમે એવું રાખ્યું નથી.
બરોબર. ના એવું કરાય નહીં, પણ આ જે કર્યું એ પણ આવા ગ્રાહક નકામા. આમ જોવો તો
હા, એમ છ છ મહિના સુધી જોડિયું પડી રહે તો અમારે હવે કેસ કરવાનો ને.
આમાં તો તો ધંધો જ ન થાય, રોજ કેસ કબાડ જ થાય આમાં.
હા, એ ટાઈમે ન થયું, હાલો કન્ઝ્યુમર માં જ આવ્યું તો અમારે છ છ મહિના બાર બાર મહિના પડે. અને દિવાળી હોય, કઈક પ્રસંગ હોય, અમે અમારો પ્રસંગ નથી માણતા. તમારી જોડી રાતે ઉજાગરા કરીને અમે કરી દઈ તો તમે પાછા સાંજે પાછ ફોન કરી દો હવે ન કરતા, હવે વાંધો નહીં, હવે અમે વયા ગયા, રેડીમેડ લઈ લીધા. એટલે અમારે શું આ પૈડા રાખવાના, ઉજાગરા કરવાના, પૈસા ન મળે બધું.
ઈ વાત એ સાચી,
અમારે તો એકેય બાજુના દરજી ન રહે ને ભલા.
વાત તો તમારી સાચી છે.
અને હવે તો મારે એવો નિયમ કરી નાખવો હે કે જોડી તમારી થઈ જાય ભાઈબંધ દોસ્તરીમાં આપણે રાખશું કે ભાઈ અઠવાડિયા પછી તમ તાર પૈસા આપી જાય, આપણે એડવાન્સ ભાઈબંધ ના નહીં લે. અઠવાડિયામાં તમે પૈસા ન આપ્યો તો હવે અમે કન્ઝ્યુમર માં જઈશું ને તમને દંડ કરાવડાવશું. લો હાલો.
પેલા આમ જોવા જાવ ને તો આમાં બે વચ્ચે ત્રીજો કમાય.
હા તો પછી
નો ગ્રાહક ને ફાયદો થયો, નો દરજી ને ફાયદો થયો, ફાયદો તો ત્રીજાને થયો ને, અને સંબંધ બગડ્યો એ જુદો.
હા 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 એમ બરોબર છે.
બરોબર? એટલે તમે સંબંધમાં બાકી રાખતા હોય અને છ છ મહિના સુધી પડ્યા રાખતા હોય તો પછી એવો ટાઈમે ન દો તો એક દી આગુ પાછું ક્યાં લુગડા વગરના હતા.
હા તો પછી હા એમ તમે તમારે સમજવું જોઈએ, દરજી ની પછી વેદના સમજવી જોઈએ.
એ તો છે જ ને, એ તો છે જ તેને હવે.
છ છ મહિના બાર બાર મહિના સુધી જોડિયું પડી રહે તોય અમે કઈ નથી કેતા, અને તમે આવીને કે નો ન કરે હાલો કન્ઝ્યુમર માં કરો દંડ, એમ કઈ દંડ થતા દરજી ને?
પણ આમ જોવો તો એમને સાંભળવું જોઈએ, બે નું દરજી નું સાંભળવું જોઈએ. સીધા કઈ દંડ તો એવા તો કેટલાય બચારા ગ્રાહક છે, કસ્ટમર છે, દુકાન વાળા છે કે ભાઈ પ્લમ્બિંગ કામ વાળા છે, ગમે છે, બરોબર?
હા એમ તારે હા
તો સીધું કન્ઝ્યુમર માં જાય તો હજી તો એવા કેટલા એને બચારાને ચુકાદા નહીં મળ્યા હોય.
હા એમ એટલે આ જોડી તમતાર તમે પહેલી તારીખે બપોરે લઈ જજો.
તમે તમારે નિરાયતે કરજો ને, આપણે કદાચ ન થાય ને બે તારીખે તો ઉતાવળ ને તમ તારે હું પછી લઈ જઈશ, બરોબર?
હા હવે તમે બરોબર બોલ્યા, બરોબર.
થાય એટલી એકાદી જોડી કરી દેજો, મારે લગ્ન પ્રસંગ નીકળી જાય.
હા, અને ઓલા પૈસા પાછા આપી દેજો બાકી, નકર અત્યારે જો દંડ નું ઉપડ્યું હે પછી અમારે ન
અરે ચિંતા શું કરો? ના ના, એવું આ દંડ બંડ નો આપણે તમારે નો કરાય ને અમે નહીં કરવી.
હા એમ, નકર પછી અમારે પછી આ પગલો લેવું પડશે, તમે પૈસાની ટાઈમે આપી જાજો.
ના બાપા, આમાં બે વચ્ચે ત્રીજો કમાય તો
હા એમ. બરોબર. બાકી દરજી ને એવો દંડ બંધ થાય નહીં, તમને કહું હું એડવાન્સ લઈ લેજો, ન લો તો આ રીતે અઠવાડિયાનો ટાઈમ આપી દેવાનો, ન લઈ જાય તો આપણે કન્ઝ્યુમરમાં. શું કહો દરજીભાઈ? કોમેન્ટ કરી નાખજો. જાય દરજી સમાજ.
હું આ ઘાઘરો સીવી નાખું ને કાળો તો આમ. ખજૂરભાઈ આવે એટલે આપણે ખજૂરભાઈ ને મળવા તો. હે, તિરુપતિમાં આવે છે?
ઉવે.
દુકાન કરી છે ને ખજૂરભાઈ?
ઉવે.
હે, શું નામ રાખ્યું છે સિંગ તેલનું ખજૂરભાઈ ના કે નથી ખબર?
ઈ તો નહીં, ઈ નહીં ખબર.
આમ થી લે, આ કોમ શું બરોબર, આમ આ કોમ આવે તો મને એટલે.